અમારી ઇન્ડિયા ન્યૂઝની ચોપાલ પ્રોગ્રામની અંદર હાલ પહોંચ્યા છે kaprada, valsad લોકસભા વિસ્તાર kaprada તાલુકાની અંદર. તો kaprada તાલુકાની અંદર અમે લોકો પાસે જાણશું કે અહીંના ભૌગોલિક પરિસ્થિતિ કેવી છે. ભાઈ, અહીંની ભૌગોલિક પરિસ્થિતિ કેવી છે?
સર, અહીંયા તો એમ તો બરાબર છે, પણ જે વિકાસને લક્ષી જે કામ છે તે બરાબર નથી. જોઈએ તો હું ખડકવાડા ધમનીપાડાનું રહેવાસી કાંતિ ધાંગડા. પણ વિશેષ કરીને આ ધમની ફળિયામાં મેઇન પ્રોબ્લેમ છે પાણીની સમસ્યા છે. અમારા ધમની ફળિયામાં માત્ર એક જ કૂવો છે, જે કૂવામાંથી જ બધા પાણી પીએ છે. સ્કૂલના જે બાળકો છે અને જે પોતપોતાનું કનેક્શન કરીને એ લોકો પાણી વાપરે છે. જે પ્રમાણે અહીંયા જોઈએ તો અષ્ટુ જૂથ યોજના જે આવી તેનું પણ હમણાં ધમની ફળિયાનું કંઈ કામ જ નહીં થયું, ટાંકી નથી બની, લાઈન નથી કરી. એના માટે પણ અમારા ધમની ફળિયા પાણી માટે ખૂબ તરસે છે. અને એ જ અમારી માંગ છે કે આ ધમની ફળિયાની જે પાણીની જે સમસ્યા છે તે વહેલી તકે થાય. હમણાં આ એક જ મહિનો છે, પછી લોકો દૂર દૂરથી જતા હોય છે અને એક જ બોર છે, એ બોરનું જ પાણી બધા આ ધમની ફળિયામાં લગભગ 100 જેટલા ઘર છે નજીકના, અને આશરે 1000ની ઉપર વસ્તી ધરાવતું આ ધમની ફળિયું છે. છતાં પણ આ પાણીના ખૂબ મોટી સમસ્યા છે. એ પાણીનો વહેલી તકે નિકાલ થાય એ જ અમારી પ્રશાસનને વિનંતી છે.
આપણી સાથે બીજા ભાઈ છે. ભાઈ, આ ગામ કયું છે ને અહીંયા સૌથી સમસ્યા આરોગ્યલક્ષી સમસ્યા કેવી પડતી હોય છે?
આરોગ્યલક્ષી સમસ્યા, જ્યારે અમે અહીંથી kaprada લઈ જવાના હોય છે ત્યારે એમ્બ્યુલન્સ અમારે ડાયરેક્ટલી અહીંયા આવી નથી શકતી. તેના લીધે અમે અહીંથી વહેલું મોડું કરીને ગમે તેમ કરીને જોરી બાંધીને એવા કંઈ લઈ જતા હોય છે. ત્યારે જેમે તેમ કરીને kaprada પહોંચાવીએ, પણ kaprada જ્યારે એકાદ ગોળી કે ઇન્જેક્શન આપ્યું ને એ પછી તે તરત અમને કહી દે છે કે અત્યારે તમારે અહીંયા સારવાર નથી થઈ શકતી, તમારે valsad સિવિલમાં જવું પડશે. એ રીતના અમારે લોકોને ધક્કા ખાવું પડે છે. જ્યારે અમારા લોકો અજાણ હોય છે ને એટલા મોટા શહેરમાં અમારા લોકોને સરખી ગુજરાતી કે એવી ભાષા પણ નથી સમજ પડતી, ત્યારે એ લોકોને બહુ તકલીફ પડે છે. જ્યારે અહીંયા Kapradaમાં અમારે એટલી માંગ છે કે Kapradaમાં સારી એવી સગવડ થાય, સારી મોટી દવાખાના આવે એવી અમારી સરકાર પાસે માંગ છે.
આપણી સાથે બીજા ભાઈ છે. ભાઈ, તમારી સમસ્યા શું છે? રસ્તા લઈને સમસ્યા કેવી નડતી હોય છે?
અમારું સોમાભાઈ દવળુભાઈ ખાડામ આ ધમની પળિયાના. તો અમારે શાળા છે, શાળામાં શિક્ષક ચોમાસામાં આવતા તો કાદવ એટલે ત્યાં ગાડી રસ્તા પર મૂકીને ચાલતા બી આવવું પડે ને તે દિવસે પાણી ઓછું હોય તો ગાડી લઈને આવે ને કાદવ હોય તો ગાડી ત્યાં જ મૂકી આવે. આવું શિક્ષણને તકલીફ છે. આ રસ્તા માટે અમારે બહુ જરૂર છે. હવે એ ધારાસભ્યને કે હવે તાલુકા સભ્યને કે કોઈ ધ્યાન આપે નહીં, કેમ કે અમારો જો રસ્તો આગળથી વડીલ ચાલતા હતા તેવા જ અમે ચાલ્યા, આજો બી ચાલ્યા. તો અમારા છોકરા હવે તો ભણેલા છે, તો ભણેલા તે જણાવે તે પણ અમારું કામ નહીં થાય. આજો બી અમારે સ્મશાનમાં જવાનું તે રસ્તા આટલું ખરાબ બની ગયેલો, પણ તે બધું નાળો નીકળી ગયેલો છે. આવો રસ્તો બનીને અમારે સ્મશાનમાં જવાનું ઝોળી બાંધીને અમે સ્મશાનમાં લઈ જતા હશે. તો અત્યારે બી જે સરકાર આવે તે પણ અમારે આજે સ્મશાનનો આ પુલ બનવા નહીં તો નાળા પણ સારું બનવું જોઈએ. બનેલું તો ખરું પણ બધું તૂટી ગયેલું છે. તો અત્યારે પણ અમે ઝોળી બાંધીને અમે સ્મશાનમાં જતો છે. આ રસ્તો મેન રસ્તો કપડાથી ખડકવાડથી આ રસ્તો બનવા જોઈએ. તો અમે જે સરકાર આવે તેને મત આપવાનો તો અમે જરૂર છે, મતનો ભાગીદાર છે અમે. આવું ને આપે એવું નહીં ચાલે, આપવાનું તો જરૂર છે, પણ અમારે આ જે તકલીફ.
પણ કાકા, સાંસદની ચૂંટણી છે હાલે, કેવા સાંસદને પસંદ કરશો તમે?
હા હા, હવે સંસદની ચૂંટણી છે, અમારે જે કામ અત્યારે કરવાનું તૈયાર થાય તેને અમે આપીએ. અમારું કામ દૂર કરવું જોઈએ, કામનો અમારી તકલીફ જે તકલીફ તે દૂર કરવું જોઈએ, તેને અમે આપશો છે. અમારી આટલી વિનંતી.
ખાસ કરીને તમે મતદાન કરવા જશો, કયા મુદ્દાઓ ધ્યાનમાં રાખીને તમે મતદાન કરશો?
અમે જોઈએ તો જે અમે આદિવાસી લેવલનો જે વિસ્તાર છે, જે આદિવાસી લોકોને જે ભાગીદાર બને, જે સમસ્યા છે એનું નિરાકરણ કરે એવા નેતાને અમે લાવવા માટે અમે તૈયાર છે. જો અમે વર્ષોથી વોટિંગ કરીએ છીએ, પરંતુ હજુ સુધી અમારો જે ધમની પડે છે ખૂબ વિકાસથી વંચિત છે. હજુ પણ રસ્તા જોઈએ તો ખૂબ ખરાબ છે, પાણીની સમસ્યા છે, ઘણી બધી જે યોજના આવે છે એનું કંઈ જે ફળિયાના લોકોને, જે વડીલ ગામના છે એ લોકોને મળતું નથી. એ જે કંઈ ધ્યાન આપીને જે કોઈ નેતા આગળ આવશે એને અમે મત આપવા તૈયાર છે.
આ હતા અહીંના કપરાડાના મતદારો. તેઓ કહી રહ્યા છે કે હજુ પણ અહીંયા વિકાસ પહોંચ્યો નથી, લોકોની હરેક સમસ્યા છે, છેવાડાના માનવી સુધી જે વિકાસ પહોંચવો જોઈતો હતો એ હજુ સુધી પહોંચ્યો નથી. સૌથી મોટી સમસ્યા અહીંયા પાણી છે, રસ્તા છે, જે આરોગ્ય જેવી લક્ષી અનેક સમસ્યાઓ છે. હવે જોવું રહ્યું નવી સરકાર આવશે ને અહીંના જે લોકોની જે સમસ્યા છે એ સમસ્યા પૂરી કરશે કે કેમ એ જોવું રહ્યું. Jagdish Bonge, Indianews, Kaprada.